121 વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર દોડશે. વૃશ્ચિક રાશિ વિશે 10 મોટી આગાહી. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ વિદ્યા અનુસાર શનિદેવ 121 વર્ષ પછી 20 માર્ચ 1925ના રોજ શનિ તેના સ્વરાશિ કુંભમાં પ્રવેશ કરશે અને મીનસેસમાં પ્રવેશ કરશે, જેથી બધા જુદા જુદા પાયાની સાથે 12 રાશિના ચિહ્નોમાં પ્રવેશ કરશે. મિત્રો, માઇન્સમાં પ્રવેશ કરશે શનિ. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ મુજબ શનિદેવ 2025માં મીન રાશિમાં પરિવહન કરશે, જે ચાંદી બનાવશે. આવી સ્થિતિમાં બનાવેલી ચાંદી સ્કોર્પિયો રાશિના લોકો માટે ખૂબ નસીબદાર સાબિત થઈ શકે છે. વૃશ્ચિક રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા મળશે અને શનિદેવની કૃપાથી દરેક મૂંઝવણ સમાપ્ત થશે. 20 માર્ચ 1925નો મહિનો તેના માટે વિશેષ ભેટ લાવશે. હા મિત્રો, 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 તમને કહો કે જ્યોતિષ વિદ્યામાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહને માનવામાં આવે છે, કારણ કે તે તેમના કાર્યો અનુસાર મૂળ ફળ આપે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ચાલે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં રાશિ કરવામાં સંપૂર્ણ 30 વર્ષ લાગે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ હાલમાં તેના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠેલી છે. તે જ સમયે 20 માર્ચ 1925માં તે રકમ બદલશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિના રાશિ નિશાની પર જઈને તમે ચાંદી સાથે કેટલાક રાશિના નિશાની દાખલ કરશો. ફ્રેન્ડ્સ, ડ્રેક પંચંગના જણાવ્યા અનુસાર શનિ 29 20 માર્ચ 1925ના રોજ 11.1 વાગ્યે મીન પર પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ 2, 5 અને 9માં મકાનમાં ચાંદીના પાઈ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં વૃશ્ચિક રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને 20 માર્ચ 1925થી શનિદેવના ઘણા આશીર્વાદ વૃશ્ચિક રાશિના લોકો તમને મળશે. તેથી મિત્રો, ચાલો તે 10 મોટી ભવિષ્યવાણી વિશેની વિડીયોમાં જાણીએ. પછી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને જય શનિદેવ મહારાજને ટિપ્પણી બોક્સમાં નિષ્ઠાવાન હૃદયથી લખો અને ચેનલ પર સબસ્ક્રાઇબ કરવા માટે એક વિડિયો શેર કરો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદો હંમેશા સ્કોર્પિયો પછી મિત્રોવાળા બધા લોકો પર હોય. અમને 10 મોટી આગાહી વિશે જણાવો કે શનિ ચાંદીના પગાર સાથે વાતચીત કરશે.
તેથી તેનો લાભ શું હશે? નંબર 1, વૃશ્ચિક રાશિની નિશાનીની પ્રથમ આગાહી કહે છે કે જ્યારે શનિદેવ મહારાજ 20 માર્ચ 1925ના મહિનાથી માઇન્સમાં પ્રવેશ કરશે અને માઇન્સમાં પ્રવેશ કરશે, તો પછી મળી આવેલી ચાંદી તમને આર્થિક ક્ષેત્રમાં ઘણો ફાયદો આપશે. હા મિત્રો, શનિદેવની ચાંદીમાંથી, હા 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 મિત્રો, તેમજ મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે આ સમયે તમે સારી રકમ મેળવશો. જો તમે સખત મહેનતનો હાથ પકડશો તો તમને ચોક્કસપણે આર્થિક લાભ મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવની કૃપાથી તમે જૂના રોકાણથી સારો નફો મેળવશો. હા મિત્રો, તમને આ દિવસોમાં શનિદેવની ઘણી કૃપા મળશે. હા, વૃશ્ચિક રાશિના લોકો પણ તમને કહે છે કે જે વ્યક્તિ કામ કરે છે તે આ સમયે તેમને કરવા દે છે, ત્યારબાદ પદોન્નતિ દ્વારા સારા પગાર મેળવવાની દરેક સંભાવના છે. 2025માં બનેલા શનિદેવનો સિલ્વર ફૂટ તમારા માટે ખૂબ જ અદ્ભુત બનશે. તમારી સ્થિતિ બાકી રહેશે અને બધી કામગીરી તમારી યોજના અનુસાર રહેશે. ઉપરાંત મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે શનિદેવની કૃપાથી તમને જમીન અને સંપત્તિથી સંબંધિત બાબતોમાં ફાયદો થશે. તમારી મિલકત પણ વધી શકે છે. તમને તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણોમાં સફળતા મળશે. મિત્રો, તે કહેવું ખોટું નહીં થાય કે તમે જેટલું ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરો છો તેટલું તમને ફાયદો થશે. હા, વૃશ્ચિક રાશિના લોકો, તે કહેવું ખોટું નહીં થાય, શનિદેવની બનેલી ચાંદી ખૂબ સારી રહેશે. તમે તમારા માટે ખૂબ સારા થશો. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને હા મિત્રો, તમારા હાથ સાથે સમય ન દો. નંબર 2, વૃશ્ચિક રાશિની નિશાનીની બીજી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ એક્વેરિયસમાંથી બહાર નીકળી જશે અને માઇન્સમાં પ્રવેશતાની સાથે જ તમારા નવમા મકાનમાં ચાંદી પહેરે છે, તો પછી તમે તમારી કારકિર્દીની દ્રષ્ટિએ પ્રગતિનો સરવાળો બનશો. હા હા મિત્રો, શનિદેવના પુષ્કળ આશીર્વાદો તમારા પર આ સમય દરમિયાન વરસાદ પડશે, જેથી તમે નવી યોજનાઓ પર તમારા માટે ખૂબ અનુકૂળ સાબિત થશો. આ સમય તમારા માટે મિત્રો સાથે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. શનિદેવ તેની રાશિની નિશાનીથી અને ગુરુના રાશિના નિશાનીમાં, ગુરુના રાશિમાં તમારા વ્યવસાયથી ઘણો ફાયદો મેળવશે, તો તમને ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન તમારો વ્યવસાય વિગતવાર ફેલાય છે. હા મિત્રો, દેશ વિદેશમાં પહોંચશે. તેમજ તમને કહે છે કે જો તમે કોઈ પણ પ્રકારનો પરિવર્તન લાવવા માંગતા હો તો આ સમય ફાયદાકારક રહેશે.
20 માર્ચ 1925માં તમે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકો છો. અભ્યાસની સાથે અન્ય કોઈ રસ ધરાવતા વિદ્યાર્થીઓ, પછી તેઓ આ સમયે તેમના વ્યાજ દ્વારા પૈસા કમાવવામાં સફળ થઈ શકે છે. તમને શનિદેવની બનેલી ચાંદીના ઘણા બધા ફળો મળશે. હા, તમને ઘણા બધા ફળો મળશે. હા, વૃશ્ચિક રાશિના નિશાનીવાળા લોકો તે જ સમયે જે શનિદેવની કૃપાથી લાંબા સમયથી પોતાને માટે નવી રોજગાર શોધી રહ્યા છે, તે 20 માર્ચ 1925થી સારી નોકરીની ઓફર મેળવી શકે છે. શનિદેવની જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો પછી તમે તમારી ઈચ્છિત નોકરીને ખૂબ જ આરામથી મેળવી શકો છો. તમને કોઈ વિદેશી કંપનીમાં જોડાવાની તક પણ મળી શકે છે જે બેન્કિંગ, માર્કેટિંગ, શેર ટ્રેડિંગ ક્ષેત્રો સાથે સંકળાયેલ છે. તેઓ આ સમયગાળા દરમિયાન સારા પૈસા કમાવશે. તમારી આવક વધશે. તમારી પાસે ઘણી બચત પણ હશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે, તેમને આ સમયે તેમના સ્વપ્નને પૂર્ણ કરવાની તક મળશે. મિત્રો, તે કહેવું ખોટું નહીં હોય કે વર્ષ 2025માં શનિદેવની બનેલી ચાંદી તમને ખાસ ફળ આપે છે. મિત્રો, તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ અને હવે તમારા હાથ સાથે સમય ન જવા દો. નંબર 3, વૃશ્ચિક રાશિની નિશાનીની ત્રીજી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ 29-20 માર્ચ 1925ના રોજ એક્વેરિયસમાંથી બહાર આવશે અને મીન રાશિમાં ચાંદી પહેરે છે, તો સ્કોર્પિયો રાશિના લોકો જો તમે તમારું કાર્ય કરો તો તેમના શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સાઇન કરો એકસાથે, પછી તમને સફળતા મળશે. હા મિત્રો, આ દિવસોમાં તમારે તમારી આળસ છોડી દેવી જોઈએ અને તમારા અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. અહીં અને ત્યાંની બાબતોમાં તમારો સમય બગાડો નહીં, નહીં તો તમને નિષ્ફળતા મળી શકે છે. તમે તમને મૂંઝવણમાં મૂકી શકો છો. હા મિત્રો, તેમજ મિત્રો, હું તમને જણાવી દઈશ કે મિત્રો, જે વૃશ્ચિક રાશિના નિશાનીમાં જોડાયેલા છે તેમને વિશેષ સફળતા મળે છે. મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે 29-20 માર્ચ 1925થી જો તમે શનિદેવ સાથે સખત મહેનત કરો છો તો તમને સફળતા મળશે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લેવાનું વિચારી રહ્યા છો તો પછી તમે તેમાં સફળતા મેળવી શકો છો. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા માગે છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે.
આ સમયે તમે કોઈપણ નવા સંશોધન માટે પણ યોજના બનાવી શકો છો. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે એપ્રિલથી જુલાઈનો સમય તમારા માટે સારો રહેશે. નંબર 4, વૃશ્ચિક રાશિની નિશાનીની ચોથી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ 29 માર્ચના રોજ મીન દાખલ કરશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદી પહેરે છે, તો પછી તમે પ્રેમ અને લગ્ન જીવનમાં સ્વિંગના પરિણામો જોશો. હા મિત્રો, જો કેટલાક મૂળ વૈવાહિક સંબંધમાં સક્રિય રહેશે, કેટલાક લોકોને તાકાત સાથેના પ્રેમ સંબંધને આગળ વધારવાની જરૂર રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવની ચાંદી પહેર્યા પછી 29 માર્ચ 2025 પછી સંજોગો તમારા લગ્ન જીવનમાં બદલાઈ શકે છે. મિત્રો, તમારે તેમના સંબંધોમાં સંબંધનો સામનો કરવો પડી શકે છે. નાની વસ્તુઓ વિશે તમારા જીવનસાથી સાથે દલીલ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથેની તમારી કનેક્ટિવિટી ઓછી હશે. તણાવ તમારા અંગત જીવનમાં રહી શકે છે, જ્યારે પ્રેમ પક્ષીઓ માટે પણ આ સમય વિશેષ કંઈ નહીં હોય. તમે તમારા સંબંધોમાં છેતરપિંડી કરી શકો છો અથવા તમારા બંને વચ્ચે લડત થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમારા સંબંધમાં વિશ્વાસના અભાવને કારણે તમારા સંબંધો પણ તોડી શકે છે, જેને તમારે બચાવવા અને ચાલવું પડશે. હા મિત્રો. ઉપરાંત મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ સમય લાઇવ ઇન રિલેશનશિપમાં રહેતા પ્રેમાળ યુગલોના સંબંધમાં અલગ થવાની સંભાવના દર્શાવે છે. તે હોઈ શકે છે કે તમારા રસ્તાઓ અલગ થઈ જાય. તમારે આ સમયે તમારા સંબંધોને સંભાળવા પર ધ્યાન આપવું પડશે, નહીં તો તમારું બ્રેકઅપ હોઈ શકે છે. મિત્રો, 29 માર્ચ 2025ના છેલ્લા મહિનાના છેલ્લા મહિનામાં તમારા પરિવારમાં વિરોધાભાસનો વાદળ હોઈ શકે છે. તમારા કુટુંબની ખુશીમાં ઘટાડો થશે. તમારા પ્રેમ જીવનમાં કેટલીક ગેરસમજને કારણે તમે બંને તણાવમાં રહેશે. એવું કહી શકાય કે પ્રેમના કિસ્સામાં આ સમય તમારા માટે પરીક્ષા હોઈ શકે છે. મિત્રો, તે કહેવું ખોટું નહીં થાય કે જો તમે લડત લડવાની જગ્યાએ એકબીજાને સમજવાનો પ્રયત્ન કરો છો, તો તમારા પ્રયત્નોને શનિદેવની કૃપાથી સફળતા મળશે, તો તમારા જીવનમાં બધું બરાબર હશે. ફક્ત તમારે પ્રયત્નો કરવા પડશે. નંબર 5, વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીને પકડશે અને ચાંદી પહેરે છે, તો તે લોકો કે જેઓ વૃશ્ચિક રાશિના સ્વાસ્થ્યમાં મુશ્કેલી અનુભવી રહ્યા હતા, જેમને સ્વાસ્થ્યમાં સમસ્યા આવી રહી હતી, મૂળની જરૂર પડશે.
તેથી તમારે શરૂઆતથી જ તમારા ખોરાકની વિશેષ કાળજી લેવી પડશે. વૃશ્ચિક રાશિના યુવાનોએ તેમના કામનો વધુ તણાવ લેવાની જરૂર નથી. ઉચ્ચ કામના દબાણને લીધે તમે આ સમયે થોડી મૂંઝવણમાં પણ અનુભવો છો. તમારા માટે કામની સાથે તમારા માટે થોડો સમય પોતાના માટે પણ કાઢી તમે કામથી વિરામ લેવા માટે થોડી સફર પર પણ જઈ શકો છો અને આમ કરવાથી તમારા જીવનમાં નવી તાજગીનો અનુભવ થશે અને તમે પણ સકારાત્મક વિચાર કરી શકશો. નંબર 6. વૃશ્ચિક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ મીન રાશિ દાખલ કરે છે અને ચાંદી ધરાવે છે, તો આ સમય કૌટુંબિક સંબંધ માટે ખાસ રહેશે. હા મિત્રો, જેને તમારા કુટુંબના સંબંધમાં લાંબા સમયથી સમસ્યા છે, તે સમસ્યાઓમાંથી 29 માર્ચ 2025 પછી શનિદેવ મહારાજ કૃપા તમારા સંબંધોને મજબૂત બનાવશે. મૂળ ઘરના વિવાદોને કારણે મુશ્કેલીઓ આવી રહેલા બધા લોકો તેમની સમસ્યાઓ દૂર થશે. પ્રેમનો પ્રેમ ભાઈ બહેન, સાથી મિત્રો સાથે પ્રેમમાં રહેશે. તમને કહે છે કે જે કોઈ પણ લાંબા સમયથી કન્યા અને વરરાજાની શોધમાં છે, સમય તેમની ઈચ્છાઓ તેમાં રોકાયેલ છે તે પૂર્ણ થશે. 29 માર્ચ 2025 પછી Vrushik Rashi તમારા ઘરમાં મેંગિકલ વિધિઓ હોઈ શકે છે અથવા તમે તમારા પરિવાર સાથે ક્યાંક જવાની યોજના બનાવી શકો છો, કારણ કે આ તમારી યાત્રા સફળ થશે. ભાગીદાર કે જે લાંબા સમયથી કોર્ટમાં વિવાદમાં છે, તેમના વિવાદો સમાપ્ત થશે. પરંતુ મિત્રો, યાદ રાખો કે જો તમે સત્યની લડાઈ લડી રહ્યા છો તો તમે તેમનાથી છુટકારો મેળવશો અને તમે જીતી શકશો. અન્યથા શનિદેવ તમને લાંબા સમય સુધી ખેંચી શકે છે. તે જ વ્યક્તિ કે જે તેના વાહનના પ્લોટ અથવા કોઈપણ વ્યક્તિને 29 માર્ચ 2025 પછી લોન આપવા વિશે વિચારી રહ્યો છે, પછી તેની યોજના બદલીને, નહીં તો તમને ઘરે મુશ્કેલીઓ આવી શકે છે. તે જ મહિલાઓ કે જેઓ લાંબા સમયથી બાળકોની ઈચ્છા રાખે છે, તેઓ શનિદેવ, હા મિત્રોની કૃપાથી બાળકોની ખુશી મેળવશે. મિત્રો, તે કહેવું ખોટું નહીં થાય કે 29-20 માર્ચ 1925 પછી તમારા કુટુંબના સંબંધો મીઠાશ પેદા કરશે. તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. આ સમયને તમારા હાથમાંથી ન જવા દો. તેથી મિત્રો, તમને માહિતી કેવી ગમતી કૃપા કરીને ટિપ્પણી કરીને અમને કહો. જો તમને માહિતી ગમે છે તો પછી શનિદેવ મહારાજનો સાચો ભક્ત સાચા હૃદયથી સન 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 શનિદેવ મહારાજનો અવાજ હોવો જોઈએ. કૃપા કરીને વિડિયોની જેમ ચેનલ પણ સબસ્ક્રાઇબ કરો. આભાર.